હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 27 મે 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 960 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 3950 રૂપિયાથી લઈ 5100 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1020 રૂપિયાથી લઈ 1118 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2800 રૂપિયાથી લઈ 4086 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1921 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3750 રૂપિયાથી લઈ 4135 રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 780 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 780 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2800 રૂપિયાથી લઈ 3800 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 791 રૂપિયાથી લઈ 810 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1190 રૂપિયાથી લઈ 1615 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1620 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1235 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2400 રૂપિયા છે. હવે જોઈએ અળસી. અળસીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1035 રૂપિયાથી લઈ 1565 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1130 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1803 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1031 રૂપિયાથી લઈ 1780 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1500 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1552 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2199 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1093 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1356 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 915 રૂપિયાથી લઈ 997 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 975 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 499 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 497 રૂપિયાથી લઈ 520 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1547 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે એ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.